અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. વાવ થરાદ જિલ્લાની મુલાકાતે ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોર. ગુજરાતી સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર પણ આવ્યા પૂરગ્રસ્ત વિસ્તારની મદદે, જેમાં મોરીખા, ઉચપા, મોરવાડા તથા તીર્થગામ સહિતના વિવિધ ગૌશાળા માટે ઘાસચારાની કરી વ્યવસ્થા અને જેમાં સરપંચ સહિત ગામના આગેવાનો દ્વારા કલાકાર વિક્રમ ઠાકોરનું કરાયું સન્માન. જેમાં જિલ્લામાં અનેક જગ્યાએ પૂરના કારણે પશુઓ સહિત પશુઓ માટે ઘાસચારાની હાલ થઈ રહી છે વ્યવસ્થા. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.
ગાયોની હાલત અત્યારે કફોડી થઈ છે. એના સમાચાર આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરને મળતા એમણે તાત્કાલિક કાલે સાંજે મેહુલભાઈને ફોન કર્યો કે મારે કંઈક વિસ્તારની મુલાકાત લઈને કીટ કે કંઈક મારાથી જે થાય મદદ કરવી છે અને મારી ફરજ બને છે. એટલે એના સ્થાનિક આગેવાનો અમારા કલ્પેશભાઈને એ લોકોએ કીધું કે અત્યારે માણસોને તો સરકારે સાહેબ ઘણું આપ્યું છે અને માણસ તો અરસપરસ કરીને પણ ચલાવી લેતા હોય છે, પરંતુ ખાસ કરીને એની અમારી ગૌશાળાઓ જે વાવ અને સુઈગામની છે ને, ત્યાં બહુ પાણી ભરાઈ જવાના કારણે એમને અત્યારે ઘાસચારાની બહુ તંગી છે. તો સાહેબે કીધું કે તમારે જે ગૌશાળાઓમાં ઘાસચારો પહોંચાડવો હોય એ કાલે તમે લાઈન રાખો ને હું વ્યવસ્થા કરી આપું છું. અત્યારે આપણે ગૌશાળાઓમાં ચાર પાંચ ગૌશાળાઓમાં અત્યારે ઘાસચારાની વ્યવસ્થા કરી છે અને સાહેબના હસ્તે હવે પછી પોતે મોરીખા જાય અને ગૌશાળામાં ઘાસચારાનું વિતરણ કરશે અને બીજી ગૌશાળાઓમાં આપણી રીતે ગાડીઓ રવાના કરી દઈશું, કારણ કે એમને સાત વાગ્યે પાછું ગાંધીનગર પહોંચવાનું છે. આવા કપરા સમયમાં તમે અમારા વિસ્તારની મુલાકાત લઈ અને તમને ટાઈમ ન હોય બધાને ખબર છે, એ છતાં તમે એક એક અદના માનવી છો અને ગાયોનું ખાસ કરીને તમે દુઃખ સમજ્યા છો, ત્યારે નહીં માત્ર ઠાકોર સમાજ પરંતુ અમે અહીંના વાવ થરાદ વિસ્તારના પ્રજાજનો તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. અને